નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને यही है, આ છે ભારત, આ સાચા ભારતની અંદર જે કંઈ ઘટનાઓ બની છે એનું આપણે તથ્યો આધારિત એકદમ આધાર પુરાવા સાથે વિશ્લેષણ કરીએ છીએ. અને આ ભારત દેશ એવો દેશ છે કે એની અંદર પરસ્પર વિરોધાભાસી અનેક અનેક સેંકડો ઘટનાઓ બનતી હોય છે અને એના કારણે લાખો લોકો દ્વિધામાં હોય છે, કયું ભારત સાચું. પરંતુ આ ભારતની અંદર જે કંઈ ઘટનાઓ બની છે એ વાસ્તવિક ઘટનાનું આપણે એનાલિસિસ કરતા હોઈએ ત્યારે કોઈની બદનામી થાય, કોઈની ઉપેક્ષા થાય, કોઈની અવહેલના થાય એવો આપણો ઈરાદો નથી. પણ આપણો ઈરાદો માત્ર અને માત્ર સામાજિક સભાનતા, કાનૂની સભાનતા હોય અને અમુક દુરાચારી પ્રવૃત્તિઓ અને દુરાચારી સંગઠનોથી, દુરાચારી વ્યક્તિઓથી તમે તમારી જાતને બચાવી અને દૂર રહો એમાં પણ કલ્યાણ છે. અને એવા હેતુથી આપણે મોટાભાગના વિડીયો લગભગ એના એ હેતુથી બનતા હોય છે. ભારત આમ તો કથિત સંતો, મહાત્મા અને ધર્માચાર્યોનો દેશ તરીકે એને વ્યાખ્યાયિત કરવામાં આવે છે, પરંતુ અને સાથે સાથે હજારો કોર્પોરેટ કથાકારો એમની કથાઓ દ્વારા ન્યાય, નીતિ, સદાચાર, પ્રમાણિકતા, ચારિત્ર શુદ્ધતા, સંયમ, સહિષ્ણુતાની વાતોનો વારંવાર ઉપદેશ આપે છે. અને આ જ લોકો ભારતીય લોકોને વળી પાછા આ લોકમાંથી પરલોકમાં લઈ જવાની વાત કરે છે, 84 લાખ યોનિમાંથી મુક્તિ અપાવવાની વાત કરતા હોય છે. અને આ જ લોકો તમને સ્વર્ગમાં બેસાડવાના લોલીપોપ આપતા હોય છે. પરંતુ વાસ્તવિકતા શું છે? આવું બને છે? આટલી બધી કથાઓ, આટલા બધા ધર્મગ્રંથો, આટલી બધી ધાર્મિક સંસ્થાઓ, આટલા બધા સંતો અને આટલા બધા વ્રતો, તહેવારો, દાન, પુણ્ય, એનું પરિણામ શું? એનું પરિણામ શું આવે છે એ તમે વિચારો છો? આટલા બધા હજારો બાવાઓ, તમે જુઓ વાસ્તવિકતા કેવી છે કે હજારો બાવાઓ પોતાની જ હિન્દુ બાવાઓએ પોતાની જ શિષ્યા એવી હિન્દુ મહિલા હોય અને એ પણ પોતાની પુત્રીની ઉંમરની, પોતાની પૌત્રીની ઉંમરની હિન્દુ બાળકીઓ ઉપર એમણે બળાત્કાર કર્યા છે. આ એક વાસ્તવિકતા છે, બરાબર? અને એમાં ઘણા બધા એવા સાધુઓ છે કે કેટલાક બળાત્કારના આરોપી છે, કાનૂને એને જેલના પાંજરામાં મોકલી દીધા છે. ઘણા બધા યૌન શોષણના આરોપી છે, ઘણા બધા હત્યાના આરોપી છે, અવૈધ સંબંધો વળી પાસે જાળવી રાખતા હોય, બળાત્કારના આરોપી ના હોય પણ અવૈધ સંબંધોના શોખીન હોય અને સગીરો સાથે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યના હોય. હવે આ બધામાં વળી પાછું એક નવું પરિણામ ઉમેરાયું છે. નવું પરિમાણ એ ઉમેરાયું છે કે આત્મહત્યા કરવા માટે મજબૂર કરવા. RSS પર લેખિત અને મૌખિક તો અનેક હજારો આરોપો થયા છે અને વ્યવહારમાં પણ આવું આ બાબતો હકીકત હોય એને એવું પુરવાર થાય છે. આ વિચારધારાના કારણે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ BR Gavai સાહેબ ઉપર જૂતું ફેંકવાની ઘટના બની. હરિયાણાના એડિશનલ ડીજીપી એટલે સરકારી રેન્કમાં સૌથી ઉચ્ચ હોદ્દો અને સમગ્ર ભારતમાં પહેલો એવો કિસ્સો છે કે આટલી ઉચ્ચ કક્ષાએ પહોંચેલા એક અધિકારીએ બીજા એના જે મનુવાદી અધિકારીઓ હતા એના ત્રાસના કારણે સુસાઇડ કરવું પડે. આ પણ એક ઘટના છે. ભારતના આમાં પ્રતિદિન આવી સેંકડો ઘટનાઓ બને છે, પરંતુ આ લોકો, આ કથાકારો, આ મહંતો કણ કણમાં ઈશ્વરનો વાસ હોવાની વાત કરે. શું વાત કરે છે કે ભાઈ કણે કણમાં ઈશ્વરનો વાસ છે, ઈશ્વરની ઈચ્છા સિવાય પાંદડું હલી શકતું નથી. આવા દાવાઓ કરનારા આ લોકો એ ભૂલી જાય છે કે જેની ઉપર તમે બળાત્કાર કરો છો, યૌન શોષણ કરો છો, હત્યાઓ કરો છો, તરકટથી ગાદીઓ પચાવી દેવાના કાવા દાવા ચાલે છે અને બીજા હજારો એવા ગુનાઓ છે. આ ગુનાઓના જે પીડિતો છે એમાં ઈશ્વરનો વાસ ના હોઈ શકે? જેની જેની સાથે તમે આવા અનાચાર કરો, અત્યાચાર કરો છો, દુરાચાર કરો છો, અને એમાંય RSS માટે તો એ જે કહેતું હોય ને એની કરતાં જુદું જ કરે છે. અને હવે એનું દાયકાઓથી, એક સેંકડો દાયકાઓથી એનો અસ્તિત્વનું એક શતક પૂરું થયું, પરંતુ અનેક દાયકાઓથી એનું જે છુપાઈ રહેલું એ પાપ આજકાલ બહાર આવ્યું છે. કેરળ રાજ્યના પાટનગર થમ્પાનુર વિસ્તારની લોજમાં એક 26 વર્ષના IT engineer, આ બહુ વિચારવા જેવું છે, IT એન્જિનિયરે આનંદુ આજીએ આત્મહત્યા કરી અને આત્મહત્યા કરતા પછી સાથે એણે પોતાની એક સુસાઇડ not Instagram ઉપર 7 પાનાની સુસાઇડ not એણે મૂકી છે. 9મી ઓક્ટોબર 2025ના રોજ એણે ત્યાંની સ્થાનિક લોજની અંદર આત્મહત્યા કર્યા પછી એણે જે સુસાઇડ not લખી એમાં બહુ સ્પષ્ટ રીતે એણે ઘણું બધું લખ્યું છે. એટલે આરએસએસની શાખાઓમાં જેમની સાથે ખૂબ નજીકના સંબંધો હોય અને એવા જ NM નામના એક વ્યક્તિએ એની ઉપર એની 4 વર્ષની ઉંમર હતી ત્યારથી એની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય, જેનું જાતીય શોષણ કરવામાં આવ્યું. આગળ એ લખે છે કે RSS સંચાલિત જે યુવા શિબિરો હતી એની અંદર વારંવાર આવા દુર્વ્યવહાર કરવામાં આવે છે. આજીનો આનંદો આજીનો આક્ષેપ છે કે બાળપણમાં જાતીય શોષણના કારણે એ ગંભીર માનસિક સ્વાસ્થ્ય વિકૃતિનો ભોગ બન્યો છે. આ બહુ ગંભીર બાબત છે કે બાળપણને એની સાથે જેને એની સમજણ નથી, એની પોતાની એવી સત્તા નહોતી કે એનો વિરોધ કરી શકે, અને એ સમયગાળા દરમિયાન બાળપણની અંદર એ આવા જાતીય શોષણનો જે ભોગ બન્યો એના કારણે એ ગંભીર માનસિક સ્વાસ્થ્યનો એની વિકૃતિઓથી પીડાય છે. એટલે એની જે બની રહ્યું હતું, એની સાથે જે દુર્વ્યવહાર થઈ ગયો હતો, એ વખતે જે પીડા ભોગવતો છે અને એ એની મનોઈચ્છાની વિરુદ્ધ બળજબરીથી એ થતું છે. એટલે એમાં એ એની પોતાની સુસાઇડ નોટમાં આગળ લખે છે કે હું જાણું છું કે હું એકમાત્ર આવો પીડિત નથી, હું આવો એકમાત્ર પીડિત નથી, પણ RSSની શિબિરમાં તો આવા દુર્વ્યવહાર એમ કે કાયમ થતા આવે છે, એવું એ પોતે લખે છે. અને આ ઘટનાના સંદર્ભમાં કોચીનના ક્લિનિકલ સાયકોલોજી ડોક્ટર પ્રિયા રાજને એક અવલોકન કર્યું છે અને એવું કહે છે કે જ્યારે જ્યારે આવા દુર્વ્યવહાર કોઈક વિશ્વાસપાત્ર, એટલે પોતાના નજીકના હોય, પોતાના પરિવારની નજીકના હોય, પોતાના સંબંધી હોય અથવા તો કોઈ ધાર્મિક જૂથ દ્વારા જ્યારે આવા દુર્વ્યવહાર કરવામાં આવે ત્યારે એ જે આઘાતની જે લાગણી છે, આઘાતનું જે વજ્રઘાત છે ને, એ બેવડો થઈ જાય છે. અને આવા જ કારણોસર આનંદુ આદિએ આત્મહત્યા કરવા મજબૂર થવું પડ્યું. એટલે આ RSSની વાસ્તવિક જે તમામ ઘટનાઓ છે એમાં હંમેશા મોટા ભાગની એની ઘટનાઓ જે વાસ્તવિક ઘટનાઓ હોય ને એ જુદી છે, લોકોને બતાવવાના માટેની એમની ઘટનાઓ પ્રવૃત્તિઓ જુદી છે, લોકોને બતાવવા માટેના એમના પુસ્તકો શિબિરો અલગ છે અને એમની જે કંઈક પ્રવૃત્તિઓ હોય છે કે જે એમનો ગુપ્ત એજન્ડાને પૂરો કરવા માટેના એ અલગ હોય છે. એમની જે ગુપ્ત પ્રવૃત્તિઓ હોય એટલે વર્ણ વ્યવસ્થાનું અનુમોદન કરવું, લઘુમતીઓ પ્રત્યે ધૃણા અને નફરત ફેલાવવી, અનુસૂચિત જાતિનું ભોજન ગ્રહણ ના કરવું, અનામતનો વિરોધ કરવો, બંધારણનો વિરોધ કરવો, બંધારણ રાષ્ટ્રધ્વજનો વિરોધ કરવો અને બીજા આવા અનેક દૂષણો ફેલાવવાનું કામ આંતરિક રીતે ચાલતું હોય, જાહેરમાં નથી થયું. અને આ કારણોસર, આવા જ કારણોસર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે જેણે પોતાની જિંદગીના 47 વર્ષનો સુવર્ણકાળ એમાં આપી દીધો, હોમી દીધો, એવા ગુજરાતના અનુસૂચિત જાતિના એક ખૂબ જાગૃત અને બૌદ્ધિક વ્યક્તિ કહી શકાય એવા મૂળચંદ રાણાએ 47 વર્ષ પછી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ છોડ્યું અને વ્યામોહ નામનું હિન્દી અને એનું જ અંગ્રેજી પુસ્તક એમણે પ્રસિદ્ધ કર્યું. ભંવર મેઘવંશી નામના રાજસ્થાનના એક અનુસૂચિત જાતિના નાગરિકે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની અંદર બાબરી ધ્વંસથી એ પછીની અનેક ઘટનાઓ એને અનુભવ કર્યા અને એના પોતાના ઘેર એક કળશ યાત્રા આવી હતી, એ વખતે એનું ભોજન ગ્રહણ ના કરવાના કારણે એ ભાઈએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ છોડ્યું અને મેં એક કાર સેવક થા એ નામે એક દળદાર પુસ્તક લખ્યું હિન્દીમાં અને સાથે સાથે એનું અંગ્રેજી ટ્રાન્સલેશન પણ બહાર પડ્યું. કેરાલિયન એક લેખક છે સુધીશ મિન્ની, એણે પણ આરએસએસની વિરુદ્ધમાં એક પુસ્તક લખ્યું છે. જય ખોલિયા એ જેએનયુની અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની અંદર ઉપાધ્યક્ષ હતા, સોરી, જતીન ગોરિયા એ જેએનયુની અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના ઉપાધ્યક્ષ હતા. એમણે પણ આના બધા જે એવા કારનામા જોયા ને એના કારણે એમણે આરએસએસ છોડ્યું. વડોદરાના એક વખતના મેયર, માજી મેયર રતિલાલ દેસાઈ આરએસએસ સાથે કામ કરી અને એમણે આરએસએસને અલવિદા કરી છે. એક બહુ અગત્યનું પુસ્તક કર્ણાટકમાં ધૂમ મચાઈ રહ્યું છે, આરએસએસ આલા અગલા, RS the depth breadth નામનું કન્નડ ભાષામાં દેવનૂર મહાદેવ દ્વારા લખાયેલા પુસ્તકોની હજારો પ્રત, આજે તો લગભગ એકાદ લાખ નકલો એની વેચાઈ છે. આવા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની વિરુદ્ધમાં, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની વિરુદ્ધમાં આવા સેંકડો પુસ્તકો, પુસ્તિકાઓ બહાર પડ્યા છે. જયંત મનાણી નામના એક ખૂબ જાગૃત કર્મશીલ, જે આજે હયાત નથી, એમણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની વિરુદ્ધમાં એક કરતાં વધારે પુસ્તકો લખેલા છે. અન્ય પછાત વર્ગમાંથી આવતા જયંત મનાણી ખૂબ જાગૃત નાગરિક હતા, પરંતુ એમનું ટૂંકા સમય પહેલા અવસાન થયેલું છે. આવા અનેક લોકોએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની વિરુદ્ધમાં અનેક પુસ્તકો, પુસ્તિકાઓ લખ્યા છે, લેખો લખ્યા છે અને એની જે અસલિયત છે એને બહાર લાવવાનો પ્રયાસ કર્યો છે. તમારે પણ આ જાણવું જરૂરી છે અને તમને વધારે જો યોગ્ય લાગતું હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને તમારા મોબાઈલમાં હોય એવા તમામ વોટ્સઅપ ગ્રુપોમાં બીજા મિત્રોને પણ જાણવા અને સમજવા માટે મોકલી આપો. ફરી મળીશું, આવજો.